જંબુસર નગરપાલિકાની સામાન્ય સભામાં 26.73 કરોડનું અંદાજપત્ર મંજૂર કરાયું. વન નેશન વન ઇલેક્શનનો ઠરાવ મંજૂર કરાયો. જંબુસર નગરપાલિકાની 28મી માર્ચના રોજ જંબુસર નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી અમીષાબેન વિરેનભાઈ શાહની અધ્યક્ષતામાં સામાન્ય સભા તેમજ બજેટની સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સામાન્ય સભામાં 28મી માર્ચના રોજ જંબુસર નગરપાલિકાના સભાખંડમાં મળી હતી, જેમાં વર્ષ 2025થી 26નું 26.73 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. આ સામાન્ય સભામાં વન નેશન વન ઇલેક્શનનો પણ ઠરાવ મંજૂર કરવામાં આવ્યો હતો.
તારીખ 12/12/2024ની સામાન્ય સભાનું પ્રોસિડિંગ જાણ તથા મંજૂરી માટે રજૂ. તારીખ 12/12/2024ની સામાન્ય સભાનું પ્રોસિડિંગની નકલ અગાઉથી મોકલી આપેલ હોય વાંચ્યા બરાબર ગણી મંજૂર કરવા ઠરાવવામાં આવે છે. કામ નંબર 3, એકાઉન્ટન્ટ શ્રી જંબુસર નગરપાલિકા તરફથી રજૂ થયેલ સને 2024-25ના વર્ષનું સુધારેલ બજેટ તથા સને 2025-26ના વર્ષનું બજેટ મંજૂર કરવા બાબતનું કામ. એકાઉન્ટન્ટ શ્રી જંબુસર નગરપાલિકા તરફથી રજૂ થયેલ અને 2024-25ના સુધારેલ બજેટ તથા સને 2025-26ની ઉઘડતી સિલક રૂપિયા 12,54,968 અને તેમાં મહેસૂલી આવક તથા અનામત અને તસલમાતની આવક સહિતની આવક રૂપિયા 26,60,48,543 ઉમેરતા કુલ આવક રૂપિયા 26,73,03,511 મૂકેલા છે. જ્યારે ખર્ચ બાજુ મહેસૂલી ખર્ચ અને અનામત તસલમાતો સહિત કુલ ખર્ચ રૂપિયા 26,57,51,654 તથા સદર બંધ થતી સિલક રૂપિયા 15,51,857 મળી કુલ રૂપિયા 26,73,03,511 મૂકેલા છે, જે જાણમાં લીધું અને તે મંજૂર કરવા ઠરાવવામાં આવે છે.
આજ રોજ જંબુસર નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં જંબુસર નગરપાલિકાનું 26.73 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું, તેમજ વન નેશન વન ઇલેક્શનને સમર્થન આપતો ઠરાવ પાસ કરવામાં આવ્યો હતો.